મહત્વ છે તેટલું જ રાજસ્થાની મારવાડી લોકોમાં હોળીનું હોય છે. ત્યારે બનાસકાંઠાના ડીસામાં સ્થાયી થયેલા મારવાડી માળી સમાજે ધૂળેટી પર્વના દિવસે હજારોની સંખ્યામાં એકત્રિત થઈને ઘેર અને લૂર નૃત્ય કરી પોતાની અનોખી પરંપરાને જાળવી રાખી છે. ત્યારે ડીસાના ધારાસભ્ય પ્રવીણ માળીએ પોતાના સમાજના લોકો સાથે ઘેર નૃત્ય રમી ધૂળેટીની ઉજવણી કરી હતી. તો આ તરફ ભાજપના ઉમેદવાર રેખાબેને પણ લૂર નૃત્ય કર્યું.
આ હોળી અમારો મારવાડીઓનો પ્રિય તહેવાર છે. દિવાળી તો અટે કટે, પણ હોળી તો ઘરે જ હોય છે. અને આ તહેવાર અમારી આખી સમાજ ભેગા લઈ અને રમે છે. અને એમાં જેન્ટ્સો હાથમાં દંડા લઈ અને એ ઘેર કહેવાય છે, ઘેર રમે છે અને લેડીસો સામ સામે લૂર લે છે. અને જે નાના છોકરાઓ હોય છે એમને અહીંયા ઉડાડવામાં બી આવે છે અને ગોળ અને ધાણીનો પ્રસાદ આપે છે. અને આ અમારી સમાજ એમ કે પાછળની પેઢી ભૂલી ના જાય એ માટે આ દિવસે અમારી આખી સમાજ અહીંયા ભેગી થાય છે અને બધાને એક આમ પ્રોત્સાહન અને આનંદ મળે છે કે આવું થવું જ જોઈએ સમાજમાં. આમ.
અહીંયા દર દર ધૂળેટીના દિવસે આ નૃત્યનું આયોજન કરવામાં આવે છે. બધા જેન્ટ્સો હાથમાં દંડા લઈને આ નૃત્યનું પૂરેપૂરો આનંદ માણે છે અને આ ઘેર નૃત્ય કહેવાય છે. લેડીઝોનું જે નૃત્ય હોય છે તેને લૂર કહે છે. તે સામ સામે લેડીઝો રમે છે. અને એક કહેવત પણ છે, દિવાળી તો ગમે તટે પણ હોળી તો ઘરના ઘરે જ હોય છે.
રાજસ્થાની કલ્ચરની અંદર જે અહીંયા લોકો વસ્યા છે એમના માટે હોળીનો તહેવાર એ અગત્યનો છે. દિવાળી તો અઠે કટે, પણ હોળી તો પોતાના ઘરે વતનમાં, એવું એમનું સૂત્ર છે. અને એના ભાગરૂપે જે લોકો રાજસ્થાનથી અહીં વસેલા છે વર્ષોથી, એમને પોતાનું કલ્ચર ટકાવી રાખવા માટે ઘેર અને લૂરનો જે પારંપરિક સાંસ્કૃતિક નૃત્ય છે એને જાળવી રાખ્યો છે. એ જાળવનાર તમામ લોકોને હું શુભેચ્છાઓ પાઠવું છું અને આજે આનો હર્ષોલ્લાસ આખા ડીસા નગરની અંદર થઈ રહ્યો છે.